જય શ્રી સ્વામિનારાયણ. વહાલા શ્રોતાજનો, અત્યારે અમે હરિદ્વાર અમારી ત્રીસ એપ્રિલથી છ મે સુધી સત્સંગી જીવનની સપ્તાહ છે, તો એ નિમિત્તે જ્યારે અમે ગાડીના માધ્યમથી હરિદ્વાર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આજે અમે સવારે નીકળ્યા અને સાંજ પડતા પહેલાં સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામીનું જે જન્મસ્થાન રાજસ્થાનના શિરોહી જિલ્લાનું ખાણગામ, તો ત્યાં અમે આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું નાજુકલું શિખરબદ્ધ મંદિર છે, જેમાં હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ બિરાજે છે. પટ પ્રતિમા સ્વરૂપે નરનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજ પણ બિરાજે છે. તો એના અમે દર્શન કરી રહ્યા છીએ. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાયના અષ્ટનંદ કવિઓ જે ગણાય તો એમાં એલા કવિ સમ્રાટ સદગુરુવર્ય શ્રી બ્રહ્માનંદ સ્વામી. આ તમે જોઈ રહ્યા છો કે જેવી રીતે ટોરડામાં ગોપાળાનંદ સ્વામીનું સિંહાસન અને મૂર્તિ છે, એવી જ રીતે ખાણગામની અંદર પણ બ્રહ્માનંદ સ્વામીનું સુંદર સુવર્ણ સિંહાસન, સાથે સાથે એમની ચિત્ર પ્રતિમા દેખાઈ રહી છે. આ એમના હસ્તાક્ષર છે, એમાં લિખાવિંત બ્રહ્માનંદની સાખ એવું લખેલું છે. તો આ બ્રહ્માનંદ સ્વામીનું જન્મસ્થાન ખાણ ગામના મંદિરના તમે દર્શન કરી રહ્યા છો. તો વિક્રમ સંવંત અઢારસો ને અઠ્યાવીસના મહાસુદી પાંચમને દિવસે આ ખાણ ગામની અંદર શિરોહી રાજ્યના રાજકવિ એવા શંભુદાનજી અને એમના સ્ત્રી એવા જે લાલુબા દેવી, તો એમને ત્યાં આ સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામીનો જન્મ થયેલો અને જેમનું બાળપણનું નામ લાડુદાનજી એવું હતું. તો આ ખાણ ગામની અંદર બારેક વર્ષ સુધી એ લાડુદાનજી રહેલા છે, રમેલા છે, ખેલેલા છે. એટલે આજુબાજુની તમામ ગલીઓ એ પણ મહાપ્રસાદીભૂત છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ અવની ઉપર પધાર્યા ત્યારે એમની સાથે અક્ષરધામમાંથી અનેક મુક્તોને લાવેલા અને એવા જ એક મુક્ત સમ્રાટ જેને કહી શકાય શતાવધાની, તો એવા સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામીની આ પવિત્ર પ્રાગટ્ય સ્થલી છે. આમ તો બપોર પછીનો પાંચેક વાગ્યાનો સમય છે, મંદિરમાં બિલકુલ નીરવ શાંતિ દેખાઈ રહી છે, કારણ કે આ રાજસ્થાન રાજ્ય છે. સરસ મજાનો મંદિરનો ગેટ એ પણ તમે જોઈ રહ્યા છો અને આજુબાજુમાં બ્રહ્માનંદ સ્વામીના જે ચિત્રો છે એ પણ તમને દેખાઈ રહ્યા છે. બ્રહ્માનંદ સ્વામીનું જીવન કવન પણ જ્યાં ટૂંકમાં લખેલું છે. મંદિર નાનું છે, ચોક ઘણો બધો મોટો છે અને આ તમે જોઈ રહ્યા છો ઉતારા છે.
કોઈ પણ હરિભક્તો આવે, સંતો હોય, સાંખ્યોગી બહેનો હોય તો એમને રહેવા માટેની પણ સરસ મજાની વ્યવસ્થા નરનારાયણ દેવ ગાદી દ્વારા કરવામાં આવી છે. તો આ સરસ મજાના શિખર સહિત ધજાઓ અને કળશ સહિત મંદિરના તમને દર્શન થઈ રહ્યા છે. સુંદર મજાનો કલર કરી અને મંદિરને નયનરમ્ય બનાવવામાં આવ્યું છે. તો આ અદ્ભુત મંદિર અને એમાંય સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામીનું જન્મસ્થાન, એટલે સત્સંગીઓ હોય, સંતો હોય તો એનો આવરો જાવરો અવારનવાર અહીંયા ચાલુ જ રહેતો હોય. અદ્ભુત મંદિરનો નજારો તમને દેખાઈ રહ્યો છે. આજુબાજુમાં ઉતારા સહિત બધા જ દર્શન થઈ રહ્યા છે. આ મંદિરનું સરસ મજાનું પહોળું પટાંગણ છે. પટાંગણ જોતા એવું થાય કે બ્રહ્માનંદ સ્વામીના જીવન ચરિત્રની કથા કરી લઈએ, એટલું મોટું સુંદર પટાંગણ છે. દૂરથી આ મંદિરનો નજારો, દેવ પણ આપણને દેખાઈ રહ્યા છે. સખિયાજ મોહન દીઠા રે શેરીએ આવતા, એવી રીતે ગેટની બહારથી જ રાધાકૃષ્ણ દેવ અને હરિકૃષ્ણ મહારાજના દર્શન થઈ રહ્યા છે. મંદિરની અંદર અમે જ્યારે ગામમાં સ્વામીના જન્મસ્થાને દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે અહીંયાના આમ તો બ્રહ્માનંદ સ્વામીના જ જેને વંશજો કહેવાય તો એવા ગઢવી પરિવારના બહેનો મંદિરે આવી અને ભજન ભક્તિ કરતા હોય છે. સવાર સાંજ મંદિરે પણ આવતા હોય છે અને અત્યારે એમના પરિવારજનો બધા જ ગુજરાત વગેરેમાં નોકરીઓ કરતા હોવાથી રાજસ્થાની હોવા છતાં પણ ગુજરાતી ભાષાને ખૂબ સારી રીતે બધાય જાણતા હોય છે. તો એમના માધ્યમથી અમે બ્રહ્માનંદ સ્વામીનું જે જન્મસ્થાન છે તો ત્યાં દર્શન કરવા જવાનું નક્કી કર્યું. એટલે હવે અમે દર્શન કરવા જવાની તૈયારી કરી રહ્યા છીએ. તમે જે મંદિરના દર્શન કરી રહ્યા છો તો એ મંદિર પછી બનેલું છે અને પહેલાં સ્વામીનું જે જન્મસ્થાન છે ત્યાં જ એવી નાની એવી મહારાજની મૂર્તિ અને મંદિર જેવું બનાવી અને લોકો કાયમને માટે દર્શન કરવા માટે જતા. પણ અત્યારે એ જન્મસ્થાનની બાજુમાં જ સરસ મજાનું મંદિર તૈયાર થયેલું છે. સંતો પણ રહે છે અને ખૂબ સારી રીતે દેવની સેવા પણ કરી રહ્યા છે. તો આ બ્રહ્માનંદ સ્વામીનું જીવન અને આમ પણ પાઠશાળાના માધ્યમથી ઘણીએ વાર તમને બ્રહ્માનંદ સ્વામીનું જીવન મેં સંભળાવેલું છે. એટલે લગભગ એમના જીવનના પ્રસંગો, ખાણ ગામના જે જે સ્વામીના બાળ ચરિત્રો જેને કહી શકાય તો એ પણ તમે વારંવાર સાંભળેલા છે. કારણ કે મોરના ઈંડાને ચિતરવા ન પડે એ ન્યાયે ગઢવી પરિવારમાં જેમનો જન્મ છે, અમને એના જે પિતાજી હતા શંભુદાન બારોટ, તો એ પણ શિરોહીના રાજ કવિ હતા. એટલે કવિત્વ શક્તિ સહેજે સહેજે એની અંદર ઉતરેલી હતી. તમે જોઈ રહ્યા છો કે આ ગઢવી પરિવારના જે બહેનો છે એ બધા જ અમને જય સ્વામિનારાયણ કરી રહ્યા છે. કારણ કે ઓનલાઈનના માધ્યમથી રામાયણ, મહાભારત વગેરેની કથાઓ સાંભળતા હોય એટલે અમને મળ્યા તો એમને ખૂબ ખૂબ અહોકારો થયો. અને આ જે બહેનોને તમે જોઈ રહ્યા છો તો એ શંભુદાન બારોટના જ કુટુંબીજનો કહેતા, એના જે વારસદારો કહેવાય તો એ જ બધાય બહેનો છે. ખૂબ મર્યાદામાં હજી પણ આવા હળહળ કળિયુગની અંદર રહી અને જે પરમાત્માનું ભજન કરે છે અને રાજસ્થાની પહેરવેશમાં છે. આમ તમે જુઓ તો એમના દીકરાઓ વગેરે ખૂબ સારા નોકરી ધંધાઓ વગેરે કરતા હોય, સરસ રીતે સુખી છે. તો એ અમને પરિચય આપી રહ્યા છે અને પછી અમને દર્શન કરવા માટે એ બ્રહ્માનંદ સ્વામીના જન્મસ્થાને લઈ જવાના છે. તો આજથી બસો સવા બસો વર્ષ પહેલાં આ સ્થાનની અંદર શંભુદાન બારોટ અને માતા લાલુબા દેવી એમનો આ સ્થાનની અંદર નિવાસ હતો. અને રાજ્યના કોઈ પણ કામકાજ હોય ત્યારે અહીંયાથી શિરોહી રાજ કચેરીમાં શંભુદાનજી જતા હોય અને પોતે રહેતા આ સ્થાનની અંદર. તો ભગવાન શ્રી હરિ જે જે અક્ષરમુક્તોને સાથે લાવેલા અને એ બધા જ અક્ષરમુક્તો જુદા જુદા સ્થાનની અંદર જન્મ ધારણ કરી અને પછી બધી જ આ જે સરિતાઓ છે એ સહજાનંદ સિંધુની અંદર ભળી ગયેલી. તો એવી એક સહજાનંદ સિંધુમાં ભળનારી અદ્ભુત બહુ મોટી સરિતા જેને કહી શકાય, તો એનું ઉદ્ગમ સ્થાન એટલે આ રાજસ્થાનનું ખાણ ગામ છે. તો આ બધા જે એમના વંશજો છે એમને અમને મળીને ખૂબ આનંદ થયો અને અમને પણ એમને મળીને ખૂબ જ આનંદ થયો કે એ લોકોને હજુ પણ બ્રહ્માનંદ સ્વામી એના કુળમાં પ્રગટ થયા એનું એને કેટલું બધું ગૌરવ છે. તો અમે એમને સાથે લઈ અને જઈ રહ્યા છીએ સ્વામીના જન્મસ્થાને, મંદિરની બાજુમાં જ છે. અને આમ પણ ગામ નાનું છે, વસ્તી પણ ખૂબ ઓછી હોય, રસ્તા ઉપર નીરવ શાંતિ છે અને એમાંય પાછો ઉનાળાનો સમય છે. આમ તો અત્યારે બધાય ઘર વગેરે થોડા પાકા નવા બની ગયા છે. પહેલાં જૂના મકાનો હશે લાકડાની હવેલી ટાઈપના, કારણ કે રાજકવિ હતા એટલે એના ઘર કાંઈ સાવ સામાન્ય તો ન હોઈ શકે. તો આ દરવાજો ખોલી અને અમે અંદર જઈ રહ્યા છીએ તો આ જ ઓરિજિનલ બ્રહ્માનંદ સ્વામીનું જન્મસ્થાન છે. ખાલી મકાન ચેન્જ કરવામાં આવ્યું છે, બાકી જગ્યા તો એની એ જ ઓરિજિનલ પ્રસાદીની છે. તો આ જે બહેનો દર્શન કરાવી રહ્યા છે એમના જ આ જૂના ઘર છે. તો પહેલાં એ લોકો અહીંયા રહેતા, અત્યારે દર્શન માટે આ ઘરને રાખવામાં આવ્યા છે. આ જે ઓરડો તમે જોઈ રહ્યા છો એ જ બ્રહ્માનંદ સ્વામીનો જન્મસ્થાન છે. અહીંયા સ્વામીનું પ્રાગટ્ય થયેલું. તો એની અંદર મૂર્તિઓ પણ તમે નરનારાયણ દેવ હોય, ઘનશ્યામ મહારાજ હોય, ગોપીનાથજી મહારાજ છે, શ્રીજી મહારાજ છે, તો આ બધી જ મૂર્તિઓના પણ તમે દર્શન કરી રહ્યા છો. ગઢવી પરિવારના જે કોઈ સભ્યો હોય એના પણ ઘણા ઘણા ફોટાઓ આપણને નજરે ચડે છે. અને આ દેખાઈ રહ્યા છે એ સંત કવિ બ્રહ્માનંદજી છે.
તો ખરેખર આ ધરતીમાં પગ મૂકતા આનંદ આવ્યો અને બ્રહ્માનંદ સ્વામીના જીવનના જે સંસ્મરણો હતા, જે કથાઓને આપણે વારંવાર સાંભળેલી હોય, વારંવાર વાંચેલી હોય અને એના જ્યારે પ્રત્યક્ષ દર્શન થાય ત્યારે હૃદયમાં ખરેખર ખૂબ આનંદ થાય. આના પહેલાં પણ અમે એક વખત ખાણ ગામે આવેલા, પણ એ વખતે આ જન્મસ્થાન બંધ હતું, એની ચાવી એમના પરિવારજનો એ અહીંયા નહોતા, બહાર ગામ ગયેલા, એટલે અમને દર્શન થયેલા નહીં. તો અત્યારે અમને સરસ રીતે એના દર્શન થયા છે. ત્યાં દર્શન કરી અને અમે હવે ચોરા તરફ જઈ રહ્યા છીએ. તો પહેલાં જ્યારે ચોરાનું કે એવું કંઈ નામ સાંભળીએ ત્યારે આપણને સહજ એમ થાય કે રામજી મંદિર હશે, પણ હકીકતમાં અમે અંદર ગયા અને ગયા પછી આ બધા બહેનોને પૂછ્યું પણ ખરું કે ચોરો એટલે તો રામજી મંદિર કહેવાય. તમે નામ વાંચી રહ્યા છો આશિયા પરિવાર ભવન, તો બ્રહ્માનંદ સ્વામીની જે સરનેમ છે એ આશિયા હતી. અને બ્રહ્માનંદ સ્વામી માટે આપણા કવિઓએ એવો અનેક પ્રકારના પદ વગેરે લખ્યા છે, પણ એમાં એવું પણ લખ્યું છે, એવી એક સાખી કહેતા એક છંદ, ઝૂલણા છંદ જેને કહેવામાં આવે, તો એની પણ રચનાઓ કરેલી છે, જે છંદની અંદર બ્રહ્માનંદ સ્વામીના પ્રાગટ્યથી માંડી અને સ્વામી ભગવાનના ધામમાં ગયા, અંતર્ધ્યાન થયા ત્યાં સુધીની નાની મોટી વાતો લખેલી. અત્યારે આ તમે ચોરાના દર્શન કરી રહ્યા છો, તો એ ગઢવીનો ચોરો જેને કહેવાય, એટલે એમાં રામજી મંદિર ન હોય, પણ એની અંદર એક માતાજી એમના કુળદેવી છે, એમની પ્રતિમા છે. અને આ ચોરાની અંદર એ લોકોના કાંઈ પ્રસંગ હોય, કોઈ મહેમાનો વગેરે આવ્યા હોય, કુળની મર્યાદાઓ હોય, તો એને કારણે આ તમે જોઈ રહ્યા છો કે એ લોકોને અહીંયા ઉતારો આપવામાં આવ્યો હોય, કારણ કે બહેનોની મર્યાદા હોય, મહેમાનો જે ભાઈઓ હોય તો એ એમના ઘેર રહી શકે નહીં, એટલા માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી હોય. તો એ ચોરાના દર્શન કર્યા. અને એ ચોરો એટલા માટે પ્રસાદીનો છે કે આપણા ભગવાન શ્રી હરિના જે ગુરુ કહી શકીએ રામાનંદ સ્વામી, તો એ રામાનંદ સ્વામી સત્સંગ માટે ઠેક ઠેકાણે વિચરણ કરતા, તો એ ગુજરાતની સરહદને વટાવી અને રાજસ્થાન રાજ્યની અંદર આવેલા. અને આ આબુની તળેટીમાં રહેલું જે ખાણ ગામ, ત્યાં સ્વામી સત્સંગ પ્રચાર માટે પધારેલા. અને એવું કહેવાય છે કે આ ચોરામાં જ સ્વામીનો ઉતારો હતો અને રામાનંદ સ્વામી કથા કરી રહ્યા હતા. તો બની શકે કે આ બહાર જે ઓસરીનો ભાગ દેખાઈ રહ્યો છે ત્યાં રામાનંદ સ્વામી ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચરિત્રો સંભળાવી રહ્યા હતા. અને મર્યાદા પ્રમાણે જે બહેનો હોય તો એ બહેનો અંદર ઓરડામાં બેસી અને કથા સાંભળતા હોય.
તો એ ન્યાયે જ્યારે ભગવાનના ચરિત્રો ગવાઈ રહ્યા હતા અને એ વખતે ઓરડામાં જે બહેનો બેઠા છે એને ભેગા માતા લાલુબા દેવી પણ બેઠેલા હતા. અને બ્રહ્માનંદ સ્વામી જ્યારે ભગવાનના ચરિત્રો ગાઈ રહ્યા હતા ત્યારે લાલુબા દેવીના ઉદરમાં જે અક્ષરમુક્ત હતા તો એનો અવાજ તો આવ્યો, પણ લાલુબા દેવીના ઉદરમાંથી પ્રકાશ નીકળ્યો ને પ્રકાશ દિવાલની સોંસરો સભાની અંદર આવ્યો અને ઉદરમાંથી એ મુક્તાત્મા એવું બોલ્યા કે ગુરુદેવ, પ્રગટ ભગવાનના ચરિત્રો સંભળાવો. અને એ વખતે રામાનંદ સ્વામી પારખી ગયા એટલે રામાનંદ સ્વામી એવું બોલ્યા કે મુક્તરાજ, પ્રગટના ગુણ તો તમારે ગાવાના છે, કારણ કે પ્રગટ અવની ઉપર આવશે અને ગાદી સોંપી અને અમારે તો આ લોકમાંથી વિદાય લેવાની છે. માટે હે મુક્તરાજ, પ્રગટના ગુણ તમારા ભાગ્યમાં લખ્યા છે, માટે જેટલા ગવાય એટલા ગુણ તમે ગાજો. આવી રીતે બ્રહ્માનંદ સ્વામીએ આ રામાનંદ સ્વામીએ કીધેલું. અને ત્યાર પછી શંભુદાનજીને પગે જ્યારે લાગ્યા ત્યારે વાંસામાં વાંસો થાબડી અને એવું કીધું કે તમારે ત્યાં એક મુક્તાત્મા પ્રગટ થશે અને એ મુક્તાત્મા કરોડો જીવાત્માઓના કલ્યાણ કરશે, અનેક અજ્ઞાનીઓને ભગવાનને ઓળખાણ કરાવી પરમાત્માને માર્ગે દોરશે, માટે તમે બહુ જ ભાગ્યશાળી છો. આવું સદગુરુવર્ય રામાનંદ સ્વામી બોલેલા અને એ રામાનંદ સ્વામીનું જે વચન હતું એ ખરેખર સત્ય થયેલું. અને બ્રહ્માનંદ સ્વામી એટલા બધા કીર્તનના પદો રચ્યા, એટલા બધા શાસ્ત્રો રચ્યા, જેના દ્વારા અનેકના અંતરના અજ્ઞાનરૂપી જે અંધારા છે એને સ્વામીએ ઉલેચ્યા છે. તો એ જ આ પ્રસાદીનો ચોરો છે કે જ્યાં શંભુદાનજીને મુક્તાત્મા પ્રગટ થશે એવું ભવિષ્ય ભાખાયેલું હતું. તો ત્યાં દર્શન કરી અને અમે આગળ આવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે મંદિરની બરોબર સામે, અને એમાંય આમ તો આને ગામનો ગોંદરો કહી શકાય, ગામનું ભાગોળ છે, ગામ બહુ નાનું છે. તો મંદિરની બરોબર સામે એક સરસ મજાની છત્રી બનાવી અને બ્રહ્માનંદ સ્વામીની છબી મૂર્તિ પધરાવવામાં આવી છે. એટલે કોઈ પણ વ્યક્તિ આવે એટલે એને ખબર પડે કે આ બ્રહ્માનંદ સ્વામીનું જન્મસ્થાન છે, બિલકુલ મંદિરની સામે જ છે. અને આજુબાજુમાં પણ નાના મોટા મકાનો અને આમે આબુની તળેટી, એટલે ખાણ ગામ એટલે થોડો જંગલી વિસ્તાર કહી શકાય. અને જ્યાં સંતોને પણ મહારાજે સત્સંગ કરાવવા માટે મોકલેલા, સંપ્રદાયમાં ઇતિહાસ છે, ખાણનું નામ ભૂલી ગયેલા અને ઘણા બધા દૂર નીકળી ગયેલા. મહારાજે કીધેલું લખીને જાઓ, સંતો કહે ખાણમાં શું લખે, સોનાની ખાણ ને આની ખાણ, એમ આ ખાણ, એટલે ગોખતા ગોખતા આવેલા ને મહારાજની ઈચ્છાથી ભૂલી ગયેલા. તમે આ પીપર જોઈ રહ્યા છો, એનું થડ જોતા એવું લાગે કે કદાચ બ્રહ્માનંદ સ્વામી વખતની આ પીપર હોઈ શકે અને અહીંયા આવી અને બાળ અવસ્થામાં લાડુ દાનજી રમતા હશે એવી સરસ મજાની આ પીપર છે. તો એ બધે ગોંદરાના દર્શન કરી, આમ તો લાડુદાનજીની રમણ રેતી કહેવાય, તો એને નતમસ્તક વંદના કરી અને અમે હવે મંદિર તરફ, મંદિરની અંદર જઈ રહ્યા છીએ. બ્રહ્માનંદ સ્વામીના જીવનની અદ્ભુત સાખી છે કે જ્ઞાતિ ચારણ ઓડક આશિયો કી આબુ છાય ભયો ખાણ ગામ મેજી, તાકો નામ શંભુ દાન તાત હુકો માત લાલુ બાઈ ધર્યો ઠામ મેજી, લાડુ મેટ કે શ્રી રંગ નામ ધર્યો દોવુલીન બ્રહ્માનંદ નામ મેજી, ચિતધાર સહજાનંદ શ્યામ છબી જગજીત ગયો નિજ ધામ મેજી, જગજીત ગયો નિજ ધામ મેજી. તો આવી રીતે એક જ ઝૂલણા છંદની અંદર કવિઓએ આખું સ્વામીનું જીવન કવન સમાવેલું છે. અને બ્રહ્માનંદ સ્વામી પણ એવા જ શીઘ્ર કવિ હતા. આ જે બધાય બહેનો બેઠા છે એ પણ સરસ રીતે કીર્તન ભક્તિ વગેરે કરતા હોય. અને એમાં તો એક બેન કહેતા હતા કે મારા દીકરા છે એ પણ કવિ છે, કારણ કે આ કવિત્વનો વારસો પાંચમી છઠ્ઠી પેઢીએ પણ કાયમને માટે લોહીમાં રહેતો હોય છે. તો આવા શીઘ્ર કવિ બ્રહ્માનંદજી અને નાનપણથી જ પિતા શંભુદાનની સાથે શિરોહી રાજાની રાજ કચેરીની અંદર જતા અને ખૂબ સરસ મજાના છંદ, ચોપાઈ, ભજનો વગેરે એમની પાસે ગાતા. અનેક પ્રકારની રાજાની જે બિરદાવલીઓ હોય એ બધું બોલી અને ખૂબ રાજાને રાજી કરતા. અને એ વખતે શિરોહી રાજાએ એવું કીધેલું કે તમે શંભુદાના તમારા લાડુને ખૂબ ભણાવજો, અને આ વાતને એમણે ધ્યાનમાં રાખેલી. હવે એમને તો લાડુને ભણાવી અને પ્રખર કવિ બનાવવાની, રાજકવિ બનાવવાની ઈચ્છા હશે, પણ ભગવાન શ્રી હરિની કાંઈક ઈચ્છા અલગ હતી. અને એ ઈચ્છાને કારણે જ જ્યારે લાડુદાનજી આ અવની ઉપર આવેલા તો એવું કહેવાય છે કે સામાન્ય અક્ષર જ્ઞાન તો એમણે અહીંયા જ મેળવ્યું હશે, પણ જ્યારે એમની અગિયાર બાર વર્ષની જ્યારે ઉંમર થઈ તો એમને ચિંતા બહુ થવા માંડી કે આ લાડુને ભણવા માટે ક્યાં મોકલવા. અને તપાસ કરતાં એમને ખ્યાલ આવ્યો કે ગુજરાતની અંદર જે ભુજ પ્રાંત છે તો એ ભુજની અંદર લખપત વ્રજભાષા નામની અતિ પ્રસિદ્ધ પાઠશાળા છે, તો એની અંદર જો લાડુદાન ભણે તો વધારે સારું. પણ હવે ગુજરાત પણ અજાણ્યું, જૂના જમાનામાં વાહન વ્યવહાર નહીં, કાંઈ ઓળખાણ નહીં, અને એ વખતે તો બાળકોને મૂકવા જવાનો પણ કાંઈ એવો રિવાજ નહોતો. રામાનંદ સ્વામી પણ કાશી વિદ્યા ભણવાના બાને જ એકલા નીકળી ગયેલા. એટલે માતા પિતા થોડા ચિંતામાં હતા, કારણ કે એકના એક એમને દીકરા હતા. અને એ વખતે પરમાત્મા એક વિપ્રનું રૂપ ધારણ કરી અને આપણે જે જન્મસ્થાનના દર્શન કર્યા એ જ આંગણે આવી અને કદાચ ઊભા હશે. તમે સંધ્યા આરતીના દર્શન કરી રહ્યા છો.
અને એ વિપ્રને સહજતાથી શંભુદાને પૂછ્યું કે ભૂદેવ ક્યાં રહેવું? ત્યારે એમણે કહ્યું કે ગુજરાતમાં. અરે ગુજરાતમાં કઈ જગ્યાએ? તો કે કચ્છ પ્રાંતમાં. અને આ સાંભળતા જ શંભુદાનજી બહુ પ્રસન્ન થયા અને એ વખતે બરોબર લાડુદાનજી બેઠેલા, એટલે આ વિપ્રએ એવું પૂછ્યું કે આ તમારા પુત્ર છે? તો કે હા. તો એમને કાંઈ વિદ્યાધ્યયન કરાવો છો? ત્યારે શંભુદાનજીએ કીધું કે એ જ ચર્ચા ચાલી રહી છે, અમારે એને ભુજમાં લખપત વ્રજભાષા પાઠશાળામાં ભણવા માટે મોકલવો છે, પણ અમારા માટે તો ભૂદેવ ગુજરાત બિલકુલ અજાણ્યું. ત્યારે ભૂદેવ કહે છે કે જો મારા ઉપર તમને ભરોસો હોય તો તમારા દીકરાને હું છેક પાઠશાળા સુધી મૂકી આવું, તમારે એની કાંઈ ચિંતા નહીં, રસ્તામાં હું એને સારી રીતે સાચવી લઈશ અને રસ્તો મેં જોયેલો છે. આવું જ્યારે કહ્યું ત્યારે શંભુદાનજી બહુ પ્રસન્ન થયા. લાડુને પૂછવામાં આવ્યું એટલે લાડુદાનજીએ પણ હા પાડી અને ત્યાર પછી વસ્ત્ર વગેરે જે કાંઈ હશે બધું જ સાથે બંધાવી અને માતા પિતાએ લાડુદાનજીને અહીંયાથી જ વળાવેલા. ઘણી બધી ભલામણો કરેલી કે વિદ્યા ભણી અને હે પુત્ર તમે વહેલા વહેલા પાછા આવજો, કારણ કે તમે અમારા માટે એકના એક જ આધાર સ્તંભ છો, કારણ કે બીજું કોઈ હતું નહીં. એટલે લાડુદાનજી વિદ્યા ભણવા માટે આ વિપ્રની સાથે નીકળેલા અને વિપ્રના વેશમાં ભગવાને પૂછી પણ લીધેલું તમારું નામ શું? ત્યારે આમણે કીધેલું કે લાડુદાન. એટલે એમને સાચવીને એની સાથે વાતો કરતાં કરતાં એને ભુજ સુધી લાવેલા અને લખપત વ્રજ ભાષા પાઠશાળામાં એને વિદ્યાધ્યયન કરવા માટે બેસાડેલા અને પછી ભગવાન અદૃશ્ય થઈ ગયેલા. અને એવું કહેવાય છે કે વિદ્યા ભણવા માટે બેસાડ્યા પછી આપણે તો અઠવાડિયે પંદર દાડે છોકરાઓને ખબર અંતર વગેરે પૂછતા હોઈએ, વેકેશન પડે ત્યારે એને પાછા બોલાવતા હોઈએ, પણ સંપ્રદાયનો ઇતિહાસ એમ કહે છે કે બાર વર્ષ સુધી વિદ્યા ભણ્યા, એકવાર પણ પાછા ખાણ ગામે માદરે વતન આવ્યા નથી. અને બાર વર્ષે જ્યારે વિદ્યા પૂર્ણ થઈ ત્યારે બ્રહ્માનંદ સ્વામી તમામ શાસ્ત્રો, પુરાણો, પિંગલ વગેરેને ભણી અને શતાવધાની બન્યા. શતાવધાની એટલે શું? તો કોઈ પણ વ્યક્તિ ગમે તેવા ગહન પ્રશ્નો એક સાથે આપણને લાઈનમાં પહેલાં સો પ્રશ્ન પૂછે અને એ સોએ સોના જવાબ એક સાથે જે આપી દે એને શતાવધાની કહેવાય. તો બ્રહ્માનંદ સ્વામી આવા શતાવધાની બન્યા અને સંપ્રદાયમાં આપણને ખયા ખત્રી વગેરેના પ્રસંગથી સ્વામીની કવિત્વ શક્તિ એની આપણને ખબર છે, જેના કીર્તનો પણ આપણે ગાઈ રહ્યા છીએ. અને સોનામાં સુગંધ ભળે એમ ભગવાન શ્રી હરિનું વચન છે કે અમારા બ્રહ્માનંદ સ્વામીના બનાવેલા એક સાથે સો કીર્તનના પદ ભગવાનમાં વૃત્તિ રાખી, મન ક્યાંય આમ તેમ જાય નહીં એનું ધ્યાન રાખીને એક આસને બેસીને ગાય તો એને મૂર્તિમાંથી પ્રગટ થઈ અને મારે પ્રત્યક્ષ દર્શન દેવા.
તો એવું ભગવાન શ્રી હરિએ વરદાન આપેલું છે. અને બ્રહ્માનંદ સ્વામીના પદો સંપ્રદાયની અંદર ખૂબ જ ગવાય છે, કારણ કે બ્રહ્માનંદ સ્વામી છે ભગવાનના સખા એવા સંત હતા. તો આવા સદગુરુવર્ય બ્રહ્માનંદ સ્વામી કહેતા લાડુદાનજી બાર બાર વર્ષ સુધી જેમણે વિદ્યાધ્યયન કરી અને શતાવધાની થઈ, પછી જુનાગઢના રાજા હોય, વડોદરાના હોય, તો એ બધાયની પાસેથી શિરપાઓને મેળવતા મેળવતા માતા પિતા જ્યારે યાદ આવ્યા ત્યારે એમને એમ થયું કે હવે હું મારે વતન જઈ અને મારા માતા પિતા તો એમની ભેગો થાવ, વર્ષોથી એ મારી રાહ જોતા હશે. અને લાડુદાનજી જ્યારે નાના હતા ત્યારથી જ ખીમબાઈ અને મોજબાઈ નામના બે કન્યાઓ એમની સાથે એનું સગપણ થયેલું. એ કન્યાઓ પણ વિવાહને લાયક બનેલી, એટલે બધાને ખાસ રાહતો હતી. અને બાર બાર વર્ષ થયા બ્રહ્માનંદ સ્વામી કહેતા લાડુદાનજી જવાની તૈયારી કરે છે, પણ માતા પિતાની ધીરજ ખૂટી ગઈ. એટલે માતા પિતાએ લાડુદાનજીના મામાને ઘોડે અસવાર કરી અને લાડુદાનને તેડવા માટે ભુજ મોકલેલા. ત્યાંથી એક પછી એક રાજ્યોની અંદર ફરતા સમાચાર મળ્યા કે લાડુદાન જુનાગઢ ગયા છે, ત્યાંથી સમાચાર મળ્યા વડોદરા ગયા છે, ત્યાંથી સમાચાર મળ્યા કે ભાવનગર ગયા છે. તો આવી રીતે દરેક જગ્યાએ શિરપાવ મેળવી અને લાડુદાનજી પણ ભાવનગર આવેલા. અને એ વખતે વિજયસિંહજી જે ઠાકોર અઢારસો પાદરના જેને ધણી કહેવાય, તો એમની પાસે બેસી અને એમણે અનેક પ્રકારના કાવ્યો એમને સંભળાવ્યા અને જેનાથી વિજયસિંહ ઠાકોર પ્રસન્ન થયેલા અને ભાવનગરથી પછી પોતે ગઢપુર આવેલા અને સાધુ થઈને રહેલા, જેનો ઇતિહાસ તમે બધા જાણો છો. તો આ બ્રહ્માનંદ સ્વામીનું જે જન્મસ્થાન છે એના તમને દર્શન કરાવ્યા. હવે કાલે અમે અહીંયાથી હરિદ્વાર જવા માટે નીકળવાના છીએ. તો આ બ્રહ્માનંદ સ્વામીનું જન્મસ્થાન ખાણ ગામથી અમારા ભાવથી સર્વ કોઈને જય સ્વામિનારાયણ.